અખંડ અને આધુનિક ભારતના શિલ્પી ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી અમરેલી શહેરમાં જોવા મળી હતી અને અમરેલી સ્થિત સરદાર સર્કલથી રન ફોર યુનિટીને રાજ્યના કાયદા અને ન્યાય, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ તથા વિધાનિક અને સંસદીય કાર્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ હરીઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, જિલ્લા કલેક્ટર શ્રી વિકલ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા સહિત અનેક અધિકારીઓ, કર્મચારીઓ, નાગરિકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રન ફોર યુનિટીનું આયોજન સરદાર સર્કલથી પૂજ્ય હરિરામ બાપા ચોક, નાગનાથ મંદિર, રાજકમલ ચોક માર્ગે કરવામાં આવ્યું હતું અને આ દોડમાં ડીએલએસએસના બાળકો, વિવિધ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, પોલીસ જવાન અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતા પ્રતિજ્ઞા લીધી હતી. જનસમૂહ એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપવાનો સંકલ્પ લીધો હતો. ઇતિહાસની યાદ અપાવતા જણાવ્યું હતું કે 1947માં ભારત અંગ્રેજી હુકુમતમાંથી સ્વતંત્ર થયું, જેમાં પૂજ્ય ગાંધીજી, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને અનેક સ્વતંત્રતા સેનાનીઓએ સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું અને સરદાર પટેલે પોતાના અદમ્ય નેતૃત્વ દ્વારા દેશની રિયાસતોને એક સૂત્રમાં બાંધીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. આ અવસરે અમરેલી નગરપાલિકા વિસ્તારમાં આવેલ સરદાર સર્કલના નવસજ્જા કાર્યનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર સંસ્થા અમરેલી દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું અને શહેરના અનેક દાનવીરોએ આ કાર્યમાં સહયોગ આપ્યો હતો અને નવેસરથી સજ્જ થયેલું આ સર્કલ હવે અમરેલી શહેરની નવી ઓળખ બની ગયું છે. કાર્યક્રમમાં અમરેલી જિલ્લા પંચાયત અને નગરપાલિકાના હોદ્દેદારો, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો, પોલીસ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારી, જિલ્લા અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયોજન દ્વારા સરદાર પટેલના આદર્શોને જીવંત કરી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનો સંદેશો આખા અમરેલી જિલ્લામાં ગુંજી ઉઠ્યો હતો.